સહાય યોજનામાં ઈ શ્રમ કાર્ડ બાબતે સુધારો કરવા અનુસૂચિત જાતિ વિભાગ ચેરમેને પત્ર લખી રજૂઆત કરી છે પાટણ જિલ્લા અનુજાતિ વિભાગ ચેરમેન હસમુખ સક્સેનાએ રાજ્યમાં ચાલતી શ્રમિકો માટેની અંત્યયી યોજનામાં ઈ શ્રમ કાર્ડ બાબતે સુધારો કરવા શ્રમ રોજગાર મંત્રી બળવંતસિંહ રાજપૂતને પત્ર લખી રજૂઆત કરી છે જેમાં ગરીબ પરિવારમાંથી આવતા થી સિત્તેર વર્ષના વૃદ્ધ શ્રમિકોને ઈ શ્રમ કાર્ડનો યોજનાનો લાભ અપાવવા માંગ કરી હતી ઉપરાંત ઇ શ્રમ કાર્ડ ફરજિયાતમાંથી મુક્તિ આપવી અરજી માટે સમય મર્યાદામાં વધારો કરવો જેથી ગરીબ પરિવારના શ્રમિક પરિવારોને લાભ મળી શકે સાચા શ્રમિકો યોજનાના લાભથી વંચિત ના રહે હેતુસર અનુસૂચિત જાતિ વિભાગના ચેરમેન હસમુખભાઈ સક્સેનાએ શ્રમ રોજગાર કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતને પત્ર લખી માંગ કરી હતી ગુજરાત ગ્રામ સમય કલ્યાણ બોર્ડ ગાંધીનગર દ્વારા પૂરા ગુજરાતમાં દરેક જિલ્લાઓની અંદર ઈ શ્રમ કાર્ડ શ્રમિકો માટેની જે યોજના છે આ યોજનામાં લઘુમતી બક્ષીપંચનો કોઈ પણ શ્રમિક જો આમાં કુદરતી રીતે અવસાન થાય છે સરકારશ્રી એને પાંચ હજાર રૂપિયા સહાય પેટે ચૂકવે છે આમાં ગત વર્ષે સુધારા કરીને સરકારશ્રીએ દસ હજાર રૂપિયા કર્યા છે પણ એની અંદર એક વયમર્યાદા એવી નક્કી કરેલી છે કે સોળથી સિત્તેર વર્ષના શ્રમિકને આ લાભ મળે છે જ્યારે સાહીઠથી સિત્તેર વર્ષના શ્રમિકો માટે ઈશ્રમ કાર્ડ ઘટાવવું બહુ મુશ્કેલી બને છે એટલે મારી સરકારશ્રીની વિનંતી છે કે આવી ઉંમરના વ્યક્તિઓ સાથે ઈ શ્રમ કાર્ડ બાબતમાં છૂટછાટ આપવામાં આવે અને એમને હરેક પ્રકારના શ્રમિકને તાત્કાલિક એનું વળતર દસ હજાર રૂપિયા ચૂકવવામાં આવે શ્રમિક એ શ્રમિક જ છે એની જોડે એ સિમ કાર્ડ હોય કે ના હોય બીજો મુદ્દો મારો આપ કેબિનેટ મિનિસ્ટર શ્રી શ્રમ અને રોજગાર મંત્રી શ્રી બળવસિંહ સાહેબની એક રજૂઆત છે કે જો લઘુમતી અને ઓબીસી સમાજના શ્રમિકોને જો આપણી સરકાર દ્વારા જો દસ હજાર રૂપિયા સહાય કરવામાં આવી હોય તો અનુસૂતિ એટલે કે સીડ્યુલ કાસ્ટપતિ આવતા શ્રમિકોના માટે પાંચ હજાર કેમ આ પણ મારી એક વિનંતી છે કે સુધારીને આમાં દસ હજાર રૂપિયા કરવામાં આવે આવી મારી લાગણીને ને માગણી છે કે આ બાબતે સરકાર વિચાર વિમર્શ કરી અને તાત્કાલિક ધોરણે જિલ્લામાં પરિપત્ર કરે છે હિન્દ અસમખ સબસેના પાટણ જિલ્લા એસસી અને જિલ્લા પોલીસ રિપોર્ટ અનિલ રામાનો સાથે સંજીવ રાજપૂત ટીવી નાઇન ગુજરાત રાધનપુર પાટણ જોતા રહો ટીવી નાઇન ગુજરાત નિર્ભય નિષ્પક્ષ નિરંતર